નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને ભાઈ જોરદાર ટેસ્ટફુલ ખાવું હોય ને તો ભાઈ આવી જાઓ SHIV SHAKTI FOOD ZONEની અંદર. શિયાળાની શરૂઆત થઈ રહી છે અને ચોમાસું વિદાય લઈ રહ્યું છે, તારે તમારે જો કાંઈ આખા લસણનુ શાક ખાવું હોય, કાજુ લસણનુ શાક ખાવું હોય, બેસ્ટ ક્વોલિટી અને રોજે રોજની તાજી ગ્રેવીમાં શુદ્ધ સિંગતેલમાં બનાવેલું આ શાક ખાઓ ને ભાઈ જલસો પડી જાય તેવું બને છે. કઈ રીતે બનાવવાની રેસિપી બતાવો ને ટેસ્ટ કરી પણ તમને બતાવું છું. આવો મારી સાથે. આખા લસણનુ શાક આઈનું ભાઈ મારું તો ફેવરેટ છે. તમે એકવાર આવીને ટેસ્ટ કરશો પછી તમને ખ્યાલ આવી જાય છે. આવો આપણે રેસીપી જોઈએ.
હવે ગોપાલભાઈ,
આખા જીરાનો વઘાર,
હવે આખા જીરાનો વઘાર આપણે કરવા જઈ રહ્યા છીએ.
આખા લસણનુ શાક બનવાનું છે.
જો ભાઈ, પેલું સૌથી પહેલું આખું જીરું આવી ગયું,
રાઈ આવી ગઈ,
રાઈ આવી ગઈ,
રાઈ આવી ગઈ.
હિંગ આવી ગઈ
આ હિંગ, મીઠો લીમડો, વાહ ભાઈ વાહ,
અને મીઠો લીમડો,
જો ભાઈ, એ પછી ભાઈ આ આવી ગઈ
ડુંગળી
આખી ડુંગળી
સમારેલી ડુંગળી,
200 ગ્રામ ડુંગળી હશે.
200 ગ્રામ ઉપર હોય.
200 થી 250 ગ્રામ જેટલી ડુંગળી આવી ગઈ.
અત્યારે ડુંગળી સતળાય છે સરસ મજાની, તમે જોઈ શકો છો એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. જો
હાજી,
આની અંદર મરચું છે, હળદર છે, મીઠું છે અને ગરમ મસાલો અને ધાણા જીરું,
જો ભાઈ, આ બધા મસાલા જે છે એ અંદર પડી ગયા છે.
આ બધા મસાલા અંદર આવી ગયા છે. અને તમે જોઈ શકો છો ડુંગળી એકદમ ગોલ્ડ બ્રાઉન થઈ ગયા ત્યારબાદ જ મસાલા અંદર નાખવામાં આવ્યા છે. હવે આવશે ટમેટાની ગ્રેવી 400 ગ્રામ જેવી. તો આ ગ્રેવી અત્યારે પાકી રહી છે ને આખા લસણના શાકની છે, તમે જોઈ શકો છો. પ્યોર બધી વસ્તુ તમારી નજર સામે નાખીને જ બનાવવામાં આવે છે અને ક્વોલિટીવાળું ફૂડ તમને ખાવા મળી જશે. અને આવી ગઈ ટમેટાની ગ્રેવી, આ 500 ગ્રામ જેવી હશે. અને આ બધે આ જે શાક બની રહ્યું છે ને એ આખું સિંગતેલમાં જ બન્યું છે. હવે હાઈ ક્લાસ ગ્રેવી પાકશે ત્યારબાદ અંદર લસણ બાફેલું નાખવામાં આવશે. એ આપણી જે ગ્રેવી છે ને આ ટમેટા નાખ્યા બાદ જો આ રીતે સડી રહી છે. હવે ટૂંકમાં 5-6 મિનિટ પછી ગ્રેવી કમ્પ્લીટ થઈ જશે. ત્યારબાદ અંદર લીલું ડુંગળી અને લીલું લસણ આવશે. અને આ જે આખા લસણનુ શાક નહીં છે ને તમને કોઈ રેસ્ટોરન્ટમાં મળે એ કરતાં આ રેસ્ટોરન્ટની વિશેષતા એ છે કે અહીંયા છે ને તમે વાડીના પ્રોગ્રામમાં ખાતા હો ને તેવો સેમ ટેસ્ટ તમને આ જગ્યાએ મળશે. બાકી તો ઘણી જગ્યાએ ક્યાં ટેસ્ટ હોય એ તમે જાતે ટેસ્ટ કર્યો હશે પછી જ તમને ખ્યાલ આવશે. એકવાર અહીંયા આવીને ટેસ્ટ કરો ને પછી. આવી ગયું લીલું લસણ, જુઓ તમે
ઊભા રહેજો, ઊભા રહેજો.
લીલું લસણ ભરપૂર માત્રામાં નાખવામાં આવે તેમ જોઈ શકો છો આ શાકની અંદર. અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. બાય બાય. હવે શાકની અંદર લીલા લસણનો ચટકો લાગ્યો તમે જુઓ. ત્યારબાદ આવશે લીલી ડુંગળી.
સ્વાદ અનુસાર નાખીએ છીએ આપણે.
ઓકે, આ ચડી જાય પછી આખું લસણ.
આખું લસણ.
બાફેલું.
બાફેલું.
વાહ ભાઈ વાહ, જોઈ શકો છો તમે ગ્રેવી આપણી. અને ભાઈ એકદમ ગ્રેવી એકદમ રેડી થઈ ગઈ છે આખા લસણના શાકની. જોવો તમે, જોતા જ મોઢામાં પાણી વયું જાય ભાઈ. આખું લસણ બાફેલું છે, તમે જોઈ શકો છો. હવે આપણી ગ્રેવી એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. કમ્પ્લીટ ને ગ્રેવી?
કમ્પ્લીટ આપણી ગ્રેવી.
અને હવે તેની ગ્રેવીની અંદર નાખવામાં આવશે આખું લસણ. જો આવી ગયું આખું લસણ અને ગ્રેવી અંદર જોરદાર રીતે મિક્સ કરી દીધું. આ બની ગયું છે શિવશક્તિ ફૂડ ઝોનનું આખું લસણનું શાક. ભાઈ આ વાડીના પ્રોગ્રામમાં મળતો આ શાક તમને શિવશક્તિ ફૂડ ઝોનની અંદર મળી જવાનું છે. વાહ ભાઈ વાહ, લા જવાબ. અને માથેથી આવી ગયો કોથમરીનો વરસાદ. જોવો તમે ભાઈ ભાઈ, સોનામાં સુગંધ ભળી ગઈ હો, આમાં કાંઈ ઘટે જ નહીં.
ભાઈ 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 ભાઈ, જબરદસ્ત.
જે લોકો લસણ આખા લસણ શાક ખાવાના શોખીન હશે ને તેમને તો મજા આવી જાય ને તેવું શાક બન્યું છે. ભાઈ ભાઈ કાંઈ ઘટે નહીં.
જો ભાઈ, આ જે છે.
નવરાત્રી દરમિયાન તમને લેટ નાઇટ સુધી તમને જમવાનું બધું મળી જવાનું છે.
વાહ ભાઈ વાહ.
શિવશક્તિ ફૂડ ઝોનની અંદર તમે આવશો ને સાહેબ, નામ જ કાફી છે, બાકી ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નથી. આપણા માટે પણ આ કાજુ લસણનું શાક આવી ગયું છે અને આખા લસણનું શાક આવી ગયું છે. આપણે ટેસ્ટિંગ કરીને બતાવીએ તમને. જો ભાઈ આખા લસણની સબ્જી તમને બતાવી છે, હવે આપણે ટેસ્ટિંગ માટે લઈ લીધી છે. જુઓ આપણે ટેસ્ટિંગ કરી બાજરાના રોટલા સાથે, સાથે છાશ પણ લીધી છે. કાજુ લસણનું શાક તમને વિડીયોમાં બતાવ્યું હતું, ટેસ્ટિંગ માટે લઈ લઈએ. જો આ લસણનું શાકની ગ્રેવી છે, તમે ગ્રેવી આપણે ફૂલ પકવેલી હતી એમ જોઈ શકતા હતા વિડીયોમાં. એક તો જેની અંદર લીલું લસણ અને સિંગતેલમાં વઘાર માર્યો છે એટલે એનો ટેસ્ટ તો જોરદાર આવી જ રહ્યો છે, પણ લીલું લસણ છે, ડુંગળી છે, આનો પણ ફ્લેવર જોરદાર આવી રહ્યો છે. અને લસણનું શાક ખરેખર ભાવનગરમાં આ એક જગ્યાએ એકવાર તમે ટેસ્ટ કરવા આવશો ને સાહેબ, સાહક થઈ જશો. મેં અહીંયા બીજી વખત હું ટેસ્ટ કરી રહ્યો છું. અને લસણને જો આ રીતે ખાવાનું, ઘણા લોકોને પ્રશ્ન હોય કે લસણ આખા લસણના લસણ કઈ રીતે ખાવું, તમે ખાલી આ રીતે પકડી લ્યો અને ખાલી આમ જો દાંત તમે અડાડો ને ત્યાં લસણ નીકળી જશે. અને જે ઠંડી ઋતુ હોય અને એમાંય જો તમે આખા લસણનું શાક ખાઓ ભાઈ, મોજ પડી જાય. હું તમને કહું, એકવાર શિવશક્તિ ફૂડ ઝોનની અંદર આવો અને આખા લસણનું શાક ટેસ્ટ કરો ભાઈ, પૈસા વસૂલ થઈ જાય ને એવી જગ્યા છે.
તમને આખું લસણ છે 200 રૂપિયે તમને પર શાક મળી જવાનું છે. કાજુ લસણ છે 150 રૂપિયા મળી જવાનું છે. સેવદૂધ ભાજી છે 130 રૂપિયા મળી જવાની છે. અને ભાઈ, હું તમને કહું, આ બજેટમાં તમારા પોકેટ ફ્રેન્ડલી બજેટ છે, કેમ કે અત્યારે તમે હોટલમાં જાઓ ને તો તમારે 300 રૂપિયા હેઠે શાક નથી આવતું. પણ જ્યારે અહીંયા તમે એક શાક મગાવશો તો બે જણા ઇનફ થઈ જશો. અને ભાઈ, ખાવાની મજા પડી જાય ને તેવી જગ્યા છે. ડિસ્પ્લે ઉપર નંબર ને એડ્રેસ આપેલું છે, પહોંચી જજો ટેસ્ટ કરવા. એડ્રેસની વાત કરીએ તો માર્કેટિંગ યાર્ડની સામે જે સ્વામિનારાયણ મંદિર વાળો ખાંચો છે ને, એ ખાંચામાં થોડાક આગળ જાઓ ને ત્યાં આવી જાય શિવશક્તિ ફૂડ ઝોનમાં. ભાઈ, મજા આવી જાય ને તેવી જગ્યા છે. નવરાત્રીમાં પહોંચી જજો.